ગુજરાતના મિર્જાપુર કહેવાતા ગોંડલમાં થયેલા ગોળીબારના કેસમાં પોલીસને મહત્વની સફળતા મળી છે. અદ્દલ ફિલ્મી ઢબે કરાયેલા ફાયરિંગના આ કેસમાં શાર્પ શૂટર સહિત ચાર આરોપીઓને પોલીસે કરી દીધા છે જેલ ભેગા. કેવી રીતે પોલીસ આરોપીઓ સુધી પહોંચી, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતના એક વાગ્યાનો, સ્થળ રીબડા ગામ, ગોંડલ. ગોંડલ તાલુકાના રીબડા ગામે આવેલી રીબડા પેટ્રોલ પંપ પર બે બુકાનીધારી શખ્સો બાઇક પર આવ્યા. બાઇક પાછળ બેસેલા શખ્સે બંદૂકથી એક રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી ગયા. જોકે સદનસીબે ગોળી કાચ પર વાગી હતી અને કોઈને ઈજા નહોતી થઈ. તે સમયે પેટ્રોલ પંપ પર ફિલરમેન તરીકે નોકરી કરતા જાવેદ ખોખર નામના યુવકે માલિક અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજા જયદીપસિંહને જાણ કરી. ફાયરિંગ થયાની જાણ થતા માલિક પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા. તાત્કાલિક પોલીસને ઘટના વિશે જાણકારી આપી. ગોંડલ પોલીસની ટીમે પેટ્રોલ પંપ પર આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદ લેવામાં આવી. આ દરમિયાન મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાએ એક વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં તેણે ફાયરિંગ કરાવ્યાની જવાબદારી લીધી, સાથે જ રાજદીપસિંહ રીબડાને મારી નાખવાની ધમકી આપી. આ બાબતે ગુનો નોંધી તપાસ કરતી પોલીસને જાણવા મળ્યું કે ફાયરિંગ કરનારા આરોપીઓ અન્ય રાજ્યમાં ભાગી ગયા છે. માહિતીના આધારે પોલીસને અલગ અલગ ટીમો મુંબઈ અને આગ્રા ગઈ, ત્યાંથી શૂટરો સહિત ચાર આરોપીને ઝડપી લીધા. આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલું હથિયાર અને જે બાઇક પર આવ્યા હતા તે વાહન પણ કબજે કર્યું.
કે મહારાષ્ટ્રના મુંબઈ ખાતે તેમજ આગ્રા ખાતે આરોપીઓ હોવાની શક્યતા હોય, જેથી તાત્કાલિક ત્યાં તપાસ કરતા ઇરફાન ઉર્ફે સિપા સન ઓફ મોહમ્મદ રઈસ કુરેશી, રે દાણી લીમડા, અમદાવાદ, બે નંબર અભિષેક કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, મૂળ નવી પોસ્ટ ઓફિસ, સુરજગંજ, સદાબહાર, જિલ્લો હાથરસ, યુપી, ત્રીજો પ્રાંશ કુમાર સન ઓફ પવનકુમાર જિંદાલ અગ્રવાલ, ઉંમર એકત્રીસ, રે નવી પોસ્ટ ઓફિસ, સુરજગંજ, જિલ્લો હાથરસ. ચાર નંબરનો આરોપી બિપિન કુમાર સન ઓફ વિરેન્દ્રસિંહ જાટ, ઉંમર છવ્વીસ, રે નાગલાકલી, સદાબાર, મદક મદક ભોજ, હાથરસ. આ ચારેય આરોપીઓને ધરપકડ કરવામાં આવેલી છે. આમાં બનાવમાં વપરાયેલ હથિયાર પિસ્ટલ તેમજ મોટરસાયકલને કબજે કરવામાં આવેલા છે.
ગોંડલમાં ગોળીબાર કેસમાં પોલીસની કાર્યવાહી, બે શૂટર્સ સહિત ચાર આરોપી પોલીસના સકંજામાં. સોપારી આપનાર માસ્ટરમાઇન્ડ પોલીસ પકડથી દૂર. પોલીસે જે આરોપી પકડ્યા છે તેમાં એક અમદાવાદના દાણી લીમડાનો રહેવાસી છે, જ્યારે બાકીના આરોપીઓ યુપીના રહેવાસી છે. ગોંડલમાં થયેલા ગોળીબારની આખી ઘટના સમજાવવા માટે સૌથી પહેલા તેમાં સામેલ તમામ આરોપીઓ કોણ છે અને કોનો શું રોલ છે તે જણાવીએ. ગોંડલમાં ગોળીબાર ભૂમિકા ફાયરિંગ કરાવનાર મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજા, રહેવાસી ગોંડલ. ભૂમિકા ફાયરિંગ કરનાર વિપિન કુમાર જાટ, રહેવાસી હાથરસ, યુપી. ભૂમિકા બાઇક ચલાવનાર ઇરફાન ઉર્ફે સીપા કુરેશી, અમદાવાદનો રહેવાસી. ભૂમિકા વિપિનને અમદાવાદ મૂકવા આવ્યો અભિષેક જિંદલ, રહેવાસી આગ્રા, યુપી. આરોપીને આશરો આપનાર જેની ભૂમિકા હતી પ્રાંશુકુમાર જિંદલ, જે આગ્રા યુપીનો રહેવાસી હતો. રીબડા પેટ્રોલિયમ પર ફિલ્મી ઢબે ગોળીબાર, આગ્રામાં બનાવ્યો પ્લાન, રીબડામાં અંજામ. એક હિસ્ટ્રી શીટર, બે શૂટર અને બે મદદગાર. હવે આરોપીઓ સાથે કેવી રીતે હાર્દિક સિંહની મુલાકાત થઈ અને કેવી રીતે ફાયરિંગને અંજામ અપાયો તેના વિશે વાત કરીએ. હાર્દિકસિંહ જાડેજા ત્રણેક મહિના પહેલા આગ્રા ગયો હતો, ત્યારે દારૂના બારમાં વિપિન કુમાર જાટ સાથે મુલાકાત થઈ. વિપિનના માતાને કેન્સર હોવાથી સારવાર માટે પૈસાની જરૂર હતી. હાર્દિકે તેને ફાયરિંગ કરવાની વાત કરી અને બદલામાં પાંચ લાખ આપવાની વાત કરી. અભિષેક અને પ્રાંશુ સાથે આગ્રાની એક હોટલમાં હાર્દિકની મુલાકાત થઈ. તે દરમિયાન બંને ભાઈને પણ રીબડામાં ફાયરિંગની વાત કરી અને એક લાખ રૂપિયા આપવાનું કહ્યું.
આરોપી ઇરફાન અગાઉ સાબરમતી જેલમાં હાર્દિકને મળેલો હોવાથી ઓળખતો હતો, જેથી ચારેય શખ્સોએ ભેગા મળી ફાયરિંગનો પ્લાન બનાવ્યો. એ પછી અભિષેક આરોપી વિપિનને અમદાવાદ મૂકી ગયો. વિપિન સાથે બંદૂક લઈ આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદથી ઇરફાન અને વિપિન રીબડા ગયા, પેટ્રોલ પંપની રેકી કરી. એ પછી ચોવીસ જુલાઈની રાત્રે એકાદ વાગ્યે બાઇક લઈ પેટ્રોલ પંપ પર ગયા. ઇરફાન બાઇક ચલાવતો હતો અને વિપિન પાછળ બંદૂક લઈ બેઠો હતો. ચાલુ બાઇકે પાછળ બેસેલા વિપિને એક રાઉન્ડ ફાયરિંગ કર્યું. તેની સાથે જ ઇરફાને બાઇક ભગાવી મૂકી. એ પછી ઇરફાન અને વિપિન આગ્રા ભાગી ગયા. ત્યાં પ્રાંશુએ આરોપીઓને પોતાના ઘરે છુપાવ્યા હતા. આમ હાર્દિકસિંહે સોપારી આપી રૂપિયા ખાતર ચારેય આરોપીઓને ગુનાને અંજામ આપ્યો. આ ગુનામાં સામેલ માસ્ટરમાઇન્ડ સિવાયના ચારેય આરોપીઓને પકડવામાં પોલીસને સફળતા મળી.
અને કેન્સર હોય, જેથી હાર્દિક સિંહે કહેલ કે ગુજરાતમાં એક ફાયરિંગ કરવાનું છે, એના બદલામાં હું તને પાંચ લાખ રૂપિયા આપીશ. આરોપી અભિષેક કુમાર પવનકુમાર જિંદલ અને પ્રાંશકુમાર પવનકુમાર જિંદલ આ બંને તેઓને હોટલ ખાતે મળેલા હોય અને તેની ઓળખાણ થયેલી હોય, જેથી આખો આ પ્લાન હાર્દિકસિંહે રચેલો હોય અને આ આ ગુનાના આરોપી મુખ્ય આરોપી હાર્દિકસિંહ નાસ્તા ફરતા હોય, તેને અમારી ટીમ શોધખોળ ચાલુ હોય. આમ આ આરોપીઓ બીજા કોઈ ગુના કર્યા છે કે કેમ, બીજા કોઈ સંડોવાયેલા છે કેમ, એ બાબતમાં હાલે Gondal taluka police station P I A D Parmar તપાસ ચલાવી રહ્યા છે.
ગોળીબાર બાદ હાર્દિકે જાહેર કર્યો હતો વીડિયો. રાજદીપસિંહને આપી હતી મારી નાખવાની ધમકી. હાર્દિક અને ઇરફાન ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. ફાયરિંગની જવાબદારી હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ લીધી. પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર વિડીયો જાહેર કરી હાર્દિકે ફાયરિંગની જવાબદારી લીધી. રાજદીપસિંહ રીબડાને મારી નાખવાની ધમકી પણ આપી હતી. હાર્દિકસિંહ હિસ્ટ્રી શીટર છે. તેણે ચાર હજારની લેતી દેતી મામલે યુવકની હત્યા કરી હતી. હાર્દિકસિંહને રીબડા અને પિન્ટુ ખારડી સાથે માથાકૂટ ચાલે છે. રીબડામાં યુવકને નિર્વસ્ત્ર કર્યો હોવાનો ખાર રાખી ફાયરિંગ કર્યું. હાર્દિક વિરુદ્ધ રાજકોટ, જુનાગઢ અને સુરતમાં અગિયાર જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં હત્યા, મારામારી, લૂંટ, જાનથી મારી નાખવાની ધમકી તેમજ છેતરપિંડી, ફોર્જરી તેમજ ગુનાહિત કાવતરું રચવું સહિતના ગુનાનો સમાવેશ છે.
હાર્દિકે વર્ષ બે હજાર બાવીસમાં ભોલા કાકડિયા નામના યુવાનની હત્યા કરી. હત્યાના ગુનામાં પકડાયેલો હાર્દિક બે હજાર ચોવીસમાં પેરોલ જમ્પ કરી ફરાર થયો અને ત્યારથી તે પોલીસ પકડથી દૂર છે. સાબરમતી જેલમાં ઇરફાન અને હાર્દિકની મુલાકાત થઈ હતી અને ત્યારથી બંને વચ્ચે મિત્રતા હતી. હાર્દિકની જેમ ઇરફાન પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. ઇરફાન કુરેશી વિરુદ્ધ અમદાવાદમાં સત્યાવીસ જેટલા ગુના છે, જેમાં મોટાભાગના ગુના ઘરફોડ ચોરીના હોવાનું સામે આવ્યું છે. બે હજાર ઓગણીસથી લઈ બે હજાર ચોવીસ દરમિયાન ચાર વખત પાસાની કાર્યવાહી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ફાયરિંગના ગુનાના માસ્ટરમાઇન્ડ હાર્દિક સિંહને શોધવાની કવાયત ચાલુ છે અને તેને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી છે.
બાબતે વધારે વિગત જાણવામાં એવી મળેલી કે આ જે ઇરફાન ઉર્ફે સિપા તેના વિરુદ્ધ સત્યાવીસ ગુના દાખલ થયેલા હોય અને તેના ઉપર પાસા પણ બે ત્રણ વખત થઈ ગયેલી હોય. આ ઇરફાન અને હાર્દિકસિંહ સાબરમતી જેલ ખાતે હોય, જેઓ બે બંનેની ઓળખાણ થયેલી.
મહત્વનું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહના જૂથ વચ્ચે લાંબા સમયથી કોલ્ડ વોર ચાલી રહી છે. તેવામાં હાર્દિક સિંહે ફાયરિંગ કરાવતા ગુજરાતના મિર્ઝાપુર કહેવાતા ગોંડલમાં ગેંગવોર વધે તે એંધાણ છે. Rahim Lakhani, Gujarat first, Gondal.